મહત્વના સમાચાર કચ્છથી. કચ્છ જેલમાં દારૂની મહેફિલ કેસમાં મોટી કાર્યવાહી કરવામાં આવી રહી છે. મહત્વના સમાચાર કચ્છથી કે જ્યાં જેલમાં દારૂ કેસને લઈ મહત્વની કામગીરી, પાંચ અધિકારી કર્મચારીઓને કરાયા સસ્પેન્ડ. ગળપાદર જિલ્લા જેલમાં પાંચ અધિકારી અને કર્મચારીને સસ્પેન્ડ કરાયા. જેલના ઇન્ચાર્જ અધિક્ષક એવી પરમારને કરાયા સસ્પેન્ડ. સુબેદાર આર એસ દેવડાને કરાયા સસ્પેન્ડ. એડિટર રોનક પટેલ ફોન લાઈનથી જોડાઈ ચૂક્યા છે. જી રોનક, કચ્છમાં જેલમાં દારૂની મહેફિલ કેસમાં મોટી કાર્યવાહી, શું વધારે વિગત, કેટલાને સસ્પેન્ડ કરાયા?
કેમ કે ગઈકાલે રાત્રે આ છાપેમારી થઈ હતી અને આપણે તમામ લોકો જાણીએ છીએ કે જે છાપેમારીમાં જે લોકો પકડાયા હતા એ જેલની અંદર બંધ હતા, છતાં પણ એ તમામ લોકોએ દારૂ પીધેલો હતો. એટલું જ નહીં, સાથે એ તમામ સામગ્રી પકડાઈ હતી જે જે જેલમાં ક્યારેય અલાઉ હોતી નથી. આપ આ દ્રશ્યો જોઈ શકો છો, એ તમામ લોકો જેલની અંદરથી પકડાયા હતા. એમની સાથે દારૂની બોટલ પણ પકડાઈ હતી, મોબાઈલ ફોન પણ પકડાયા હતા. અને એ જ કારણ રહ્યું કે ખુદ ગૃહ રાજ્યમંત્રીએ આદેશ આપ્યા હતા અને ગૃહ રાજ્યમંત્રીના આદેશ ઉપર આ કાર્યવાહી અત્યારે કરવામાં આવી છે. પાંચ લોકોને સસ્પેન્ડ કરાયા છે અને એની અંદર જેલના જે અધિક્ષક છે, ઇન્ચાર્જ અધિક્ષક છે, તેમની ઉપર પણ કાર્યવાહી થઈ છે. પરમાર કે જેઓ જેલર ગ્રુપ ટુના ઇન્ચાર્જ અધિકાર અધિક્ષક છે એલવી પરમાર, તેમને સસ્પેન્ડ કરાયા છે. સુબેદાર આર્ય દેવડાને સસ્પેન્ડ કરાયા છે. હવાલદાર પિંકેશ પટેલને સસ્પેન્ડ કરાયા છે. સિપાહી રવિન્દ્ર મુડિયાને સસ્પેન્ડ કરાયા છે. શૈલેષ ખેતરિયાને સસ્પેન્ડ કરાયા છે. કચ્છ પોલીસે ગઈકાલે રાત્રે સૂચના મળતા દ્રશ્યો જોઈ શકો છો. રાત્રે જે છાપેમારી થઈ હતી તે સમયના દ્રશ્યો છે. અને બીજી તસવીર જે જોઈ શકો છો, યુવરાજસિંહ જે બુટલેગર છે અને આપણે તમામ લોકો જાણીએ છીએ એ બુટલેગર અને એની બેનપણી પણ ઝડપાયા હતા અને આખું એક કાંડ થયું હતું. એનો આરોપી હજુ તો તે જ્યુડિશિયલ કસ્ટડીમાં હતો. એ જ રીતે અલગ અલગ જે જે બાકીના જે ચાર આરોપી છે પણ એ પણ ગંભીર ગુનાના આરોપી હતા. અને સ્વાભાવિક રીતે જે પ્રકારે આખો તમાશો થયો અને જેલમાં જે જલસો થયો એના અનુસંધાનમાં જ આ કાર્યવાહી થઈ છે. ખુદ ગૃહ રાજ્યમંત્રીએ ફરજ મોકૂફ કરવાના આદેશ આપ્યા છે અને એનું નોટિફિકેશન જે છે તે તે પણ જાહેર કરી દેવામાં આવ્યું છે. સસ્પેન્ડ કરવાના ઓફિશિયલ જે ઓર્ડર છે તે પણ રિલીઝ થઈ ગયા છે. અને સૌથી મોટો સવાલ એ છે કે જેલની અંદર આ પ્રકારની જલસા પાર્ટી કેવી રીતે ચાલે છે? માત્ર ગાંધીધામ જેલ જ નહીં, અન્ય જેલોમાં પણ જે પ્રકારની ગતિવિધિ ચાલે છે તેના તેના ઉપર દોઢ બે વર્ષ અગાઉ ખુદ હર્ષ સંઘવી રાત્રે છાપેમારી કરી ચૂક્યા હતા. એક સાથે અલગ અલગ જેલોમાં છાપેમારી થઈ હતી, પરંતુ ત્યારબાદ ફરી એકવાર આ જ પ્રકારનો જેલની અંદર જે પ્રકારનો ખોટી રીતનો એક આખો વેપાર શરૂ થઈ ચૂક્યો છે અને આ પ્રકારે જલસા પાર્ટી કેદીઓ કરતા હોય છે તેના ઉપર ચોક્કસથી કાર્યવાહી થઈ છે, પરંતુ હજુ પણ આ શરૂઆત છે. અને એટલે જ હું તો પોલીસની અંદર આજે આઠ વાગે તમે કાર્યક્રમ જોઈ શકશો, જેલમાં જલસા પાર્ટી.
જી રોનક, સમગ્ર માહિતી બદલ આભાર. તો કચ્છમાં જેલમાં દારૂની મહેફિલ કેસમાં મોટી કાર્યવાહી કરાઈ, પાંચ અધિકારીઓ કર્મચારીઓને સસ્પેન્ડ કરાયા. ગળપાદર જિલ્લા જેલના પાંચ અધિકારી અને કર્મચારી સસ્પેન્ડ. જેલના ઇન્ચાર્જ અધિક્ષક એવી પરમારને કરાયા સસ્પેન્ડ. સુબેદાર આર એસ દેવડાને સસ્પેન્ડ કરાયા. હવાલદાર પિંકેશ પટેલને સસ્પેન્ડ કરાયા. સિપાહી રવિન્દ્ર મુળિયાને સસ્પેન્ડ કરાયા.